તો આ તરફ વડોદરા શહેરમાં પણ વરસાદે ધમાકેદાર બેટિંગ કરી, જેમાં સમગ્ર શહેરમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા ગણેશ પંડાલો પર મુશ્કેલી આવી હોય તેવું પણ જોવા મળ્યું. તો આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે વડોદરામાં પણ. અને બીજી તરફ ગણેશ ચતુર્થીના જે પાવન પર્વ ચાલી રહ્યો છે ત્યારે જે પંડાલો છે તે પણ પલળ્યા હતા, તો સામાન્ય લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
2 દિવસના વિરામ બાદ ફરી એકવાર વડોદરા શહેરમાં વરસાદનું આગમન થયું છે. આપ જોઈ શકો છો તે રીતે જે રીતે સમી સાંજે ભારે બફારો હતો અને ત્યારબાદ અચાનક આજે વાતાવરણ છે તેમાં પલટો આવ્યો છે અને શહેરના અલગ અલગ વિસ્તાર છે કે જ્યાં હાલ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. આપ જોઈ શકો છો તે અત્યારે આ ફતેગંજ વિસ્તારના દ્રશ્યો છે કે કઈ રીતે અહીંયા વરસાદ છે તે વરસી રહ્યો છે. છેલ્લી 15 મિનિટથી ધોધમાર રીતે વરસાદ છે તે વરસી રહ્યો છે અને જેના કારણે જે રોડ છે ત્યાં પણ પાણી ફરી વળેલા હાલ જોવા મળી રહ્યા છે. હાલ તો શહેરના અલગ અલગ એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. છાણી, અકોટા, નિઝામપુરા, ફતેગંજ, રાવપુરા, દાંડિયા બજાર તેમજ સયાજીગંજ સહિતના અનેક એવા વિસ્તાર છે કે હાલ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. જોકે વરસાદ વરસતા જે લોકો છે તેમણે રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે છેલ્લા 2 દિવસથી હવામાનની પણ અંદર ભારે બફારો છે તે જોવા મળતો હતો અને લોકો છે તે ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. પરંતુ અચાનક આજે વરસાદ છે તેનું આગમન થયું અને તેના કારણે વાતાવરણમાં પણ હાલ ઠંડક પ્રસરેલી જોવા મળી રહી છે. હાલ જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ચોક્કસથી લાગે છે કે જે નીચાણવાળા જે તમામ વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ પણ આ જે રોડ પરથી વાહનો પસાર થઈ રહ્યા છે તેઓ પણ જે વરસાદ વધુ હોવાને કારણે ક્યાંક ને ક્યાંક વિઝિબિલિટી ઓછી થઈ છે અને વાહનો પણ અહીંયા મહા મુસીબતે પસાર થઈ રહ્યા છે, કારણ કે જે રીતે રાતનો સમય છે અને વરસાદ પણ ધોધમાર રીતે વરસી રહ્યો છે અને તેના કારણે વાહન ચાલકો છે કે તેમને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલી હાલ પડી રહી હોય તેવી સ્થિતિ અહીંયા લાગી રહી છે. જો આ જ રીતે વરસાદ રહ્યો તો ચોક્કસથી વડોદરા શહેરના જે અનેક એવા નીચાણવાળા જે વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. પરંતુ હાલ જે રીતે વાત કરીએ તો શહેરના અલગ અલગ એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. જે રીતે વાત કરીએ તો વરસાદ વરસતા લોકોએ પણ ક્યાંક ને ક્યાંક રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે વરસાદ વરસતાની સાથે જે વાતાવરણ છે તેમાં પણ ઠંડક પ્રસરી છે. પરંતુ સાથે સાથે એક તરફ મુશ્કેલી પણ લોકોને એટલી જ પડી રહી છે કે જે રીતે રોડ પર પણ પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે અને જો આ જ રીતે વરસાદ રહ્યો તો અનેક એવા નીચાણવાળા વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાવાની શક્યતા દેખાઈ રહી છે. કેમેરામેન લીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.
તો આ તરફ રાજપીપળામાં ગણેશ વિસર્જનમાં વરસાદી વિઘ્ન જોવા મળ્યું. નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા. ધોધમાર વરસાદમાં પણ ભક્તો મન મૂકીને નાચ્યા. વરસતા વરસાદમાં ભક્તો વિસર્જન યાત્રામાં જોડાયા હતા.
તો રાજપીપળાના આ દ્રશ્યો છે જેમાં વિસર્જનમાં પણ વરસાદી વિઘ્ન કહી શકાય. નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. ધોધમાર વરસાદમાં પણ ભક્તો મન મૂકીને નાચ્યા હતા. વરસતા વરસાદમાં ભક્તો વિસર્જન યાત્રામાં જોડાયા હતા. એક તરફ વિસર્જન યાત્રા ગણપતિ બાપ્પાની ચાલી રહી છે, બીજી તરફ વરસાદી માહોલ પણ જામ્યો છે. તેને પલળવાની જે મજા છે તે પણ લોકોએ લીધી હતી.